જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં છો ને? ના હો તો આપણે આવી દેજે, મજામાં થઈ જશે. તમે પણ કહેતા હશો આ આજ ટ્રેક્ટરમાં કેમ જાય? આજ બાપે લગાવી દીધા ધંધે, કારણ કે ગયો તો ટ્રેક્ટર જોવા અને કઈ દીધું ટ્રેક્ટર રાખવા નહીં તો મરી ગયા. અત્યારે તમે જોયો સમય કેટલા વાગ્યા છે? સાડા અગિયાર જેવા થયા છે. તો આ ખરા બપોરના ધંધે લાગી ગયા છે આપણે. તો હવે આપણે બેલો આપવાનું છે. તમે જોઈ શકો છો, બેલો આપણે હાકી છે અટાણે. આવું છે. આપણો આગલો મિની વ્લોગ ના જોયો હોય તો જોતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી નાખજો. અને આપણે જવાનું છે સોમવારે જુનાગઢ, એટલે જો એનો વીડિયો તમારો ફૂલ વીડિયો જોવો હોય તો આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી નાખજો અને એ વિડીયોમાં બનાવી લેજો. અને આપણે ત્યાં શું કરવાનું છે, શું કારણ છે, તે આપણે આગલા વિડીયોમાં બતાવી દેશું. બાકી અત્યારે ખરા બપોરના ધંધે લાગી, એક તો યાર એવું ગરમી થાય છે અને વરસાદ પણ થતો નથી, ત્યાં ધંધે લાગી ગયા હેરખાથી. બાકી આવાના વીડિયો જોવા હારું આપણે ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો. જય દ્વારકાધીશ મિત્રો.